શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞમાં નંદ મહોત્સવમાં ગોપી મંડળ ભક્તિમય બન્યું હતું. નંદ મહોત્સવમાં કથા મંડપમાં નંદઘેર આનંદ ભૈરો જય કનૈયા લાલકીના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. વિગતો સાથે વાત કરીએ તો અમલી અમરેલી જિલ્લાના લાઠીમાં ખાખચોક રામજી મંદિર ખાતે ચૈત્ર માસમાં ચાલી રહેલ શ્રી ભાગવત જ્ઞાનયજ્ઞમાં કૃષ્ણ મહોત્સવમાં વાસુદેવ મથુરામાં કૃષ્ણને ટોપલામાં લઈને પધાર્યા તેવા કાલ્પનિક દ્રશ્યો સાથે નંદ મહોત્સવ ઉજવાયો હતો અને ભક્તિભાવથી શ્રોતાઓએ કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી રાસ ગરબા સાથે ઉજવ્યો હતો. કથા દરમિયાન આવતા વિવિધ દરેક પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા છે અને દરરોજના માટે વિશાળ સંખ્યામાં લોકો કથાનું રસપાન કરી રહ્યા છે.
મથુરાની વાટે મહી વેસવાને નીસરી. આનંદ ભયો જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી, કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી, કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કી, નંદઘેરો આનંદ ભયો, જય કનૈયાલાલ કી, નંદઘેરો આનંદ ભયો, જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી, જય આનંદ ભયો, જય કનૈયાલાલ કી.
હવે બધાએ.